ધ્રાંગધ્રા શહેરની વિસ્તારમાં ચોરીની ઘટનાઓ એક પછી એક સામે આવી રહી છે, જ્યારે પોલીસ પેટ્રોલિંગની નિષ્ક્રિયતા પણ સામે આવી રહી છે. થોડાક દિવસ પહેલા ધ્રાંગધ્રા શહેરની બે અલગ અલગ સોસાયટીના રહેણાંકી મકાનમાં ચોરીની ઘટના બની હતી. હજુ તેના આરોપીઓ પકડાયા નથી ત્યાં ઘરફોડ ચોરીઓ, ટીસીઓમાંથી કિંમતી સામાનની ચોરીઓના બનાવો પોલીસ માટે એક ચેલેન્જ બની ચૂક્યા છે અને બીજી બાજુ પોલીસના રાત્રિ પેટ્રોલિંગ તથા કાયદો વ્યવસ્થા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ગત રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરના સુપ્રસિદ્ધ શીતળા માતાના મંદિરે ચોરો ત્રાટક્યા હતા. મંદિરના પૂજારી દ્વારા મળતી માહિતી મુજબ મંદિરના તમામ રૂમો સહિત મંદિરોના તાળાઓ તોડી દાનપેટી તથા બધી વસ્તુઓ ચોરી ગયાનું જણાવ્યું હતું. બીજી બાજુ ધ્રાંગધ્રા શહેરના કલ્યાણેશ્વર મહાદેવના મંદિરે પણ ચોરીની ઘટના બની હતી. તેમના મહંત દ્વારા મળતી માહિતી મુજબ રાત્રિના સમયે ચોરોએ મંદિરમાં પ્રવેશ કરી બધા રૂમોના તાળાઓ તથા મંદિરના તાળાઓ તોડી દાનપેટીની રકમ સહિતની ચીજવસ્તુઓ ચોરી થઈ હતી. મહંત દ્વારા ધ્રાંગધ્રા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા બંને મંદિરોમાં થયેલ ચોરીઓ વિશે તપાસ કર્યા પછી બંને મંદિરોમાં થયેલ ચોરીઓની વિગતો સામે આવશે.
નીતિનભાઈ શંકરલાલ જાની, હું શીતળા માતાજીના પૂજારી છું. આજે સવારે જ્યારે અમે મંદિરે આવ્યા સાત વાગે, ત્યારે મંદિરના બધા તાળા તોડી નાખેલા હતા. હનુમાનજીનું, શીતળા માતાજીનું રૂમના તાળા તોડી નાખેલા, રૂમના કબાટ તોડી નાખેલા અને બધી વસ્તુ લઈ ગયેલ છે. તથા દાનપેટી, દાનપેટીમાં પણ જે કંઈ રકમ હતી તે પણ લઈ ગયેલ છે. હવે રકમ કેટલી હોય એ તો અમને કંઈ જાણ નથી. બાકી મંદિરની અંદર જે બીજા છૂટા પૈસા, ચાંદીની વસ્તુ એ જે કાંઈ હતું એ પણ લઈ ગયેલ છે.
મારું નામ મનીષભાઈ નવલશંકર ભટ્ટ છે. હું અઢી વર્ષથી મંદિરની પૂજા કરું છું. અમારે કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર, કલ્યાણેશ્વર મહાદેવના મંદિરના તાળા તૂટ્યા છે ગઈ રાતે. ખંભલામાનું મંદિર છે એના પણ તૂટ્યા છે, એ અમારા ઓલામાં આવે છે. અને અમારી રૂમનું તાળું પણ તૂટ્યું છે, એ અમારામાં આવે છે. અને અમે સવારના સાત વાગે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવી છે. હજી પોલીસવાળા આવ્યા નથી ને અમે રૂમમાં હજી દાખલ થયા નથી કે નથી મંદિરમાં દાખલ થયા, એટલે શું શું વસ્તુ ગઈ છે એ અમને કંઈ ખ્યાલ નથી. પોલીસવાળા આવશે એટલે આગળની કાર્યવાહી કરવાની છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.